એક વખત એક ગામમાં ત્રણ વ્યક્તિઓ આવી રહ્યા હતા. ગામના પાદરમાં એક સંત બેઠા હતા. સંતે પૂછ્યું, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? આ ત્રણેયમાંથી એકે કહ્યું, હું મૃત્યુ છું. બીજાએ કહ્યું, હું બીમારી છું અને ત્રીજાએ કહ્યું, હું ભય છું. સંતે તેમને રોક્યા અને કહ્યું, હું તમને ગામની અંદર જવા નહીં દઉં. ત્રણેય વ્યક્તિઓ બોલ્યા, અમારે ગામની અંદર જવું જ પડશે. દરેક મનુષ્યને કર્મનું ફળ આપવું પડશે, એ સંસારનો નિયમ છે. સંતે કહ્યું, મને કહો, તમે કેટલા લોકોના જીવન લઈ જશો? તો બીમારી એ કહ્યું, હું 10 લોકોને લઈ જઈશ. મૃત્યુ એ કહ્યું, હું 5 લોકોને લઈ જઈશ. ભય એ કહ્યું, હું એક પણ વ્યક્તિને નહીં લઈ જાઉં. ત્યારબાદ ત્રણેય લોકો ગામમાં જાય છે અને થોડા દિવસ પછી બહાર નીકળે છે. બીમારી અને મૃત્યુ સાથે તો એમના કહ્યા મુજબની સંખ્યા હતી, પણ ભયની પાછળ ખૂબ લાંબી લાઈન હતી. સંતે ભયને પૂછ્યું કે તમે એક પણ વ્યક્તિ લઈ જવાના ન હતા, તો આટલા બધા લોકોના જીવન કેમ લઈ જાઓ છો? તો ભયે જવાબ આપ્યો, ગુરુજી, હું આમાંથી કોઈને લઈ જતો નથી, પરંતુ આ બધા ખુદ મારી સાથે પાછળ ચાલી આવે છે. આ વાર્તામાંથી આપણને બોધ મળે છે કે બીમારી કે મૃત્યુ કરતા ભય વધારે હાનિકારક છે. ભય રાખ્યા વિના આનંદથી અને તંદુરસ્ત જિંદગી જીવીએ. હંમેશા મનમાં પોઝિટિવ વિચારો કરીએ. જો તમે આ વાર્તાને બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરો, જેથી યુટ્યુબ આ વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડે, અને વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.